Good afternoon. Hariom. માટીના વાસણ કોણ બનાવે?
કુંભાર.
કુંભાર. કુંભારભાઈનું સાધન કયું? કયા સાધનનો ઉપયોગ કરે? તમને જોવા એ લઈ ગયા હતા બાલવાટિકામાં હતા ત્યારે, ઓલા દાદાના ઘરે જોવા લઈ ગયા હતા. કયા સાધનનો ઉપયોગ કરીને માટલા બનાવે? શું કહેવાય એને?
ચાકડો.
Very good. ભૂલાઈ ગયું તો શીખેલું યાદ રાખવાનું. તો કઈ રીતે વાસણ બનાવે એનું સરસ મજાનું ગીત ગાવાનું છે. માટી પાણી ખૂંદતા હતા.
માટી પાણી ખૂંદતા હતા.
અમે કુંભારે કુંભારે રમતા હતા.
અમે કુંભાર કુંભાર રમતા હતા.
ચારણીમાં નાખીને માટી રે ચાળી.
ચારણીમાં નાખીને માટી ચાળી.
ઘડો ભરીને એમાં નાખ્યું રે પાણી.
ઘડો ભરીને નાખ્યું રે પાણી.
માટી પાણી ખૂંદતા હતા.
માટી
મસ્ત અભિનય કરવાનો.
ખૂંદતા હતા.
અમે કુંભારે કુંભારે રમતા હતા.
અમે કુંભાર કુંભાર રમતા હતા.
ભીની માટીને અમે ખૂબ ખૂબ ખૂંદી.
ભીની માટીને અમે ખૂબ ખૂબ ખૂંદી.
હાથેથી ખૂંદીને પગેથી ખૂંદી.
હાથેથી ખૂંદીને પગેથી ખૂંદી.
લીસી માટીના રમકડા બનાવ્યા.
લીસી માટીના રમકડા બનાવ્યા.
ભીની માટીના રમકડા બનાવ્યા.
ભીની માટીના
મોર પોપટ ચકલીને ગણેશ બનાવ્યા. પોપટ ચકલીને ગણેશ બનાવ્યા. લીસી માટીના અમે ગોળા બનાવ્યા.
લીસી માટીના
ગોળાને બરોબર ચાકડે ચડાવ્યા.
ગોળાને બરોબર ચાકડે ચડાવ્યા.
માટી પાણી ખૂંદતા હતા.
માટી પાણી ખૂંદતા હતા.
અમે કુંભાર કુંભાર રમતા હતા.
અમે કુંભાર કુંભાર રમતા હતા.
ચાકડે ચડાવી એના વાસણ બનાવ્યા.
ચાકડે ચડાવી એના વાસણ બનાવ્યા.
કુલડી માટલીને કુંડા બનાવ્યા. કુલડી માટલીને કુંડા બનાવ્યા. માટી પાણી ખૂંદતા હતા.